નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપનું ફરીથી સ્વાગત છે અમારી ચેનલ હેલ્પિંગ ગુજરાતીમાં. તો મિત્રો, આજે આપણે પ્રથમ વર્ષ વર્કશોપ કેલ્ક્યુલેશન એન્ડ સાયન્સના મોસ્ટ આઈએમપી પ્રશ્નો વિશે આપણે ચર્ચા કરીશું, જે ભારત સ્કિલ વેબસાઇટ ઉપર અઢાર જુલાઈ બે હજાર ચોવીસના રોજ જે અપલોડ કરવામાં આવે છે પીડીએફમાં, એની અંદરથી આપણે લીધા છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે વેલ્ડર વેલ્ડર ટ્રેડ, ત્યારબાદ વાયરમેન, ત્યારબાદ electronics mechanic, mechanic motor vehicle, electrical, electronics mechanic, fitter, આ તમામ ટ્રેડમાંથી આપણે આ એક વિડીયો બનાવે છે, જેની અંદર અડતાલીસ જેટલા મોસ્ટ આઈએમપી પ્રશ્ન કોમન છે. તો આજના વિડીયોની અંદર આપણે પ્રથમ વર્ષ વર્કશોપ કેલ્ક્યુલેશન સાયન્સના મોસ્ટ અડતાલીસ આઈએમપી પ્રશ્નો વિશે આપણે ચર્ચા કરીશું, જે આવનારી ઓનલાઈન સીબીટી પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી થશે. તો ચાલો શરૂ કરીએ. તો પહેલો પ્રશ્ન, એકમોની સિસ્ટમના બે વર્ગીકરણ કયા છે? તો ઓપ્શન એ બ્રિટિશ અને મેટ્રિક, બી ગુરુત્વાકર્ષણ અને અનગુરુત્વાકર્ષણ, સી મૂળભૂત અને તારવેલી અને ડી મેટ્રિક અને આંતરરાષ્ટ્રીય. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી મૂળભૂત અને તારવેલી, એટલે કે ફંડામેન્ટલ એન્ડ ડિરાઇવ. ત્યારબાદ બીજો પ્રશ્ન, What are fundamental units, એટલે કે મૂળભૂત એકમો શું છે? તો ઓપ્શન એ લંબાઈ માસ વોલ્યુમ, બી લંબાઈ માસ સમય, સી લંબાઈ માસ ક્ષેત્રફળ અને ડી લંબાઈ દબાણ અને વોલ્યુમ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી લંબાઈ માસ અને સમય, એટલે કે લેન્થ, માસ એન્ડ ટાઈમ. ત્યારબાદ ત્રીજો પ્રશ્ન, એમકેએસ પદ્ધતિમાં એમ અક્ષર શું સૂચવે છે? તો option A mile, B metre, C millimetre અને ડી માઇક્રોન. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી મીટર. પાંચસો ઓગણત્રીસનું વર્ગમૂળ કેટલું છે? તો ઓપ્શન એ તેર, બી ત્રેવીસ, સી તેત્રીસ અને ડી તેતાલીસ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી ત્રેવીસ. તો મિત્રો, અહીંયા ભાગાકારની રીતે આપણે વર્ગમૂળ પણ શોધેલું છે. તો અહીંયા તમે જોઈ શકો છો એનો જવાબ ત્રેવીસ આવે છે. ત્યારબાદ પાંચમો પ્રશ્ન, ઝીરો પોઈન્ટ ચારસો છપ્પન દશાંશ અપૂર્ણાંકને ટકાવારીમાં રૂપાંતરિત કરો. તો અહીંયા ઓપ્શન આપે છે એ પિસ્તાલીસ પોઈન્ટ છ ટકા, બી ચાર પોઈન્ટ છપ્પન ટકા, સી ઝીરો પોઈન્ટ ચારસો છપ્પન ટકા અને ડી ઝીરો પોઈન્ટ ઝીરો ચારસો છપ્પન ટકા. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ પિસ્તાલીસ પોઈન્ટ છ ટકા. તો મિત્રો, અહીંયા જે ઝીરો પોઈન્ટ ચારસો છપ્પન આપે છે એને મલ્ટીપ્લાય એટલે કે ગુણાકાર આપણે સો કરીશું હંડ્રેડ, તો આપણને પિસ્તાલીસ પોઈન્ટ છ ટકા જવાબ મળશે. ત્યારબાદ છઠ્ઠો પ્રશ્ન, કઈ ધાતુમાં મુખ્ય તત્વ તરીકે આયર્ન એટલે કે લોખંડ હોય છે? તો ઓપ્શન એ પિત્તળની ધાતુ એટલે કે બ્રાસ મેટલ, બી કાંસાની ધાતુ એટલે કે બ્રોન્ઝ મેટલ, સી ઝીંક અને ડી લોહ ધાતુ એટલે કે ફેરસ મેટલ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી લોહ ધાતુ એટલે કે ફેરસ મેટલ. ત્યારબાદ સાતમો પ્રશ્ન, ધાતુનો એવો કયો ગુણધર્મ છે કે જે બળ લાગતા મૂળ આકારમાં ફેરફાર થાય છે અને બળ દૂર કરતા મૂળ આકાર ધારણ કરે છે? તો ઓપ્શન એ ટીપાઉપણું એટલે કે મેલિએબિલિટી, બી તાણ સામર્થ્ય એટલે કે ટેનાસિટી, ત્યારબાદ સી સ્થિતિસ્થાપકતા એટલે કે ઇલાસ્ટિસિટી અને ડી સુગઠ્યતા એટલે કે પ્લાસ્ટિસિટી. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી સ્થિતિસ્થાપકતા એટલે કે ઇલાસ્ટિસિટી. ત્યારબાદ આઠમો પ્રશ્ન, મશીનરીના ભાગો કાસ્ટિંગ કરવા માટે વ્યાપકપણે કઈ ધાતુનો ઉપયોગ થાય છે? તો option A grey cast iron, B સફેદ કાસ્ટ આયર્ન, સી ટીપાઉ કાસ્ટ આયર્ન અને ડી ભળતર લોખંડ કે રોટ આયર્ન. તો આનો સાચો જવાબ છે option number A grey cast iron. નવમો પ્રશ્ન, પદાર્થમાં સમાયેલા દ્રવ્યના જથ્થાને શું કહે છે? તો ઓપ્શન એ ઘનતા એટલે કે ડેન્સિટી, બી કદ એટલે કે વોલ્યુમ, સી દર એટલે કે માસ અને ડી વિશિષ્ટ ગુરુત્વાકર્ષણ એટલે કે સ્પેસિફિક ગ્રેવિટી. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી દર એટલે કે માસ. ત્યારબાદ દસમો પ્રશ્ન, કોઈ પદાર્થના એકમ કદના દરને શું કહેવામાં આવે છે? તો ઓપ્શન એ દર એટલે કે માસ, બી વજન એટલે કે વેટ, સી ઘનતા એટલે કે ડેન્સિટી અને ડી કદ એટલે કે વોલ્યુમ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી ઘનતા એટલે કે ડેન્સિટી. ત્યારબાદ અગિયારમો પ્રશ્ન, ગતિનો એકમ શું છે એટલે કે what is the unit of speed? તો ઓપ્શન એ મીટર પ્રતિ સેકન્ડ, બી મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર, સી મીટર પ્રતિ મિનિટ અને ડી મીટર પ્રતિ કલાક. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ મીટર પ્રતિ સેકન્ડ. ત્યારબાદ બારમો પ્રશ્ન, What is the ratio of power out output to power input? એટલે કે પાવર આઉટપુટ અને પાવર ઇનપુટના ગુણોત્તરને શું કહે છે? તો ઓપ્શન એ કાર્ય એટલે કે વર્ક, બી શક્તિ એટલે કે એનર્જી, સી કાર્યદક્ષતા એટલે કે એફિશિયન્સી અને ડી પ્રવેગ એટલે એટલે કે એસિલરેશન. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી કાર્યદક્ષતા એટલે કે એફિશિયન્સી. ત્યારબાદ તેરમો પ્રશ્ન, What is the S I unit of heat? એટલે કે ઉષ્માનો એસઆઈ એકમ શું છે? તો option A calorie, B joule, C centigrade ઉષ્મા એકમ અને ડી બ્રિટિશ થર્મલ એકમ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી જૂલ. ત્યારબાદ ચૌદમો પ્રશ્ન, What is the value of specific heat of water? એટલે કે પાણીની વિશિષ્ટ ઉષ્મા કેટલી છે? તો ઓપ્શન એ ચાર, બી ત્રણ, સી બે અને ડી એક. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી એક. ત્યારબાદ પંદરમો પ્રશ્ન, What is the boiling point of water? એટલે કે પાણીનું ઉત્કલન બિંદુ એટલે કે બોઇલિંગ પોઈન્ટ કેટલું છે? તો option A zero degree Celsius, B બત્રીસ ડિગ્રી સેલ્સિયસ, સી સો ડિગ્રી સેલ્સિયસ અને ડી બસો બાર ડિગ્રી સેલ્સિયસ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી સો ડિગ્રી સેલ્સિયસ. ત્યારબાદ સોળમો પ્રશ્ન, Which is the unit of current? એટલે કે કરંટ એટલે કે વીજ પ્રવાહનો એકમ કયો છે? તો option A ampere, B volt, C ohm અને ડી વોટ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ એમ્પિયર. ત્યારબાદ સત્તરમો પ્રશ્ન, Which is very good conductor? એટલે કે સારો વાહક પદાર્થ કયો છે?
સાચો જવાબ છે ઓપ્શન નંબર એ તાંબુ એટલે કે કોપર. બારમો પ્રશ્ન, જો ચોરસનું ક્ષેત્રફળ છસો પચીસ એમએમ સ્ક્વેર હોય તો બાજુનું માપ કેટલું થશે? તો ઓપ્શન એ પંદર એમએમ, બી વીસ એમએમ, સી પચીસ એમએમ અને ડી ત્રીસ એમએમ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી પચીસ એમએમ. તો મિત્રો, અહીંયા આપણે ભાગાકારની રીતથી આપણે એનું વર્ગમૂળ પણ શોધેલું છે અને એનો ફાઇનલ જવાબ આવે છે પચીસ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી પચીસ એમએમ. ત્યારબાદ ઓગણીસમો પ્રશ્ન, જો એક લંબચોરસની લંબાઈ વીસ સેન્ટીમીટર અને પહોળાઈ અઢાર સેન્ટીમીટર હોય તો પરિમિતિ કેટલી થશે? તો ઓપ્શન એ છપ્પન સેન્ટીમીટર, બી સાસઠ સેન્ટીમીટર, સી છોતેર સેન્ટીમીટર અને ડી છ્યાસી સેન્ટીમીટર. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી છોતેર સેન્ટીમીટર. તો આપણે અહીંયા ગણતરી કરીને પણ સમજાવ્યું છે, જેનો ફાઇનલ જવાબ આવે છે છોતેર સેન્ટીમીટર. ત્યારબાદ વીસમો પ્રશ્ન, પ્રથમ પ્રકારના ઉચ્ચાલનનું ઉદાહરણ કયું છે? તો ઓપ્શન એ એક વ્હીલવાળી ગાડી, બી કાતર, સી ચીપિયો અને ડી લીંબુનો રસ કાઢવાનું યંત્ર. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી કાતર. ત્યારબાદ એકવીસમો પ્રશ્ન, બીજા પ્રકારના ઉચ્ચાલનનું ઉદાહરણ કયું છે? તો ઓપ્શન એ ત્રાજવું, બી કાતર, સી બોટલ ઓપનર અને ડી હ્યુમન ફોર આર્મ. તો આનો સાચો જવાબ છે option number C bottle opener. તો મિત્રો, અહીંયા સમજ માટે આપણે આકૃતિ પણ વધારાની લીધેલ છે. ત્યારબાદ બાવીસમો પ્રશ્ન, ઝીરો પોઈન્ટ ઝીરો એકનો વર્ગ એટલે કે સ્ક્વેર શું છે? તો option A zero point zero zero એક, B zero point zero zero એક, C zero point zero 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 એક અને D zero point zero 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 એક. તો આનો સાચો જવાબ છે option number B zero point zero zero એક. તો મિત્રો, આ ઝીરો પોઈન્ટ ઝીરો એક છે એને ગુણ્યા ઝીરો પોઈન્ટ ઝીરો એક કરીશું તો આપણને B zero point zero zero એક જવાબ મળશે. ત્યારબાદ ત્રેવીસમો પ્રશ્ન, એક ઇંચ બરાબર કેટલા મિલીમીટર થાય? તો ઓપ્શન એ બે પોઈન્ટ ચોપન મિલીમીટર, બી પચીસ પોઈન્ટ ચાર મિલીમીટર, સી ચોવીસ પોઈન્ટ પાંચ મિલીમીટર અને ડી બે પોઈન્ટ પિસ્તાલીસ મિલીમીટર. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી પચીસ પોઈન્ટ ચાર એમએમ એટલે કે પચીસ પોઈન્ટ ચાર મિલીમીટર. ત્યારબાદ ચોવીસમો પ્રશ્ન, દશાંશ ઝીરો પોઈન્ટ ઝીરો ઝીરો છસો ઓગણસાઠને અપૂર્ણાંકમાં ફેરવો. તો મિત્રો, અહીંયા ઓપ્શન આપે છે અને આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી. ત્યારબાદ પચીસમો પ્રશ્ન, બ્રિટિશ સિસ્ટમમાં એક હોર્સ પાવરના કેટલા વોટ થાય છે? તો ઓપ્શન એ સાતસો છવ્વીસ વોટ, બી સાતસો છત્રીસ વોટ, સી સાતસો છેતાલીસ વોટ અને ડી સાતસો છપ્પન વોટ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી સાતસો છેતાલીસ વોટ. ત્યારબાદ છવ્વીસમો પ્રશ્ન, જે તાપમાન ઉપર ઘન પદાર્થ પીગળે છે તે તાપમાનને શું કહે છે? તો ઓપ્શન એ ઉત્કલન બિંદુ એટલે કે બોઇલિંગ પોઈન્ટ, બી ગલન બિંદુ એટલે કે melting point, C latent heat of fusion અને D latent heat of vaporization. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી ગલન બિંદુ એટલે કે મેલ્ટિંગ પોઈન્ટ.
ત્યારબાદ સત્યાવીસમો પ્રશ્ન, કોઈ વાહકમાં ઇલેક્ટ્રોનના પ્રવાહને શું કહે છે? તો option A voltage, B current એટલે કે વીજ પ્રવાહ, સી અવરોધ એટલે કે રેઝિસ્ટન્સ અને ડી પાવર. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી કરંટ એટલે કે વીજ પ્રવાહ. ત્યારબાદ અઠ્ઠાવીસમો પ્રશ્ન, એક લંબચોરસની લંબાઈ દસ સેન્ટીમીટર અને પહોળાઈ આઠ સેન્ટીમીટર સેન્ટીમીટર છે, તો તેનું ક્ષેત્રફળ કેટલું થશે? તો ઓપ્શન એ પંચોતેર સેન્ટીમીટર સ્ક્વેર, બી એંસી સેન્ટીમીટર સ્ક્વેર, સી પંચ્યાસી સેન્ટીમીટર સ્ક્વેર અને ડી નેવું સેન્ટીમીટર સ્ક્વેર. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી એંસી સેન્ટીમીટર સ્ક્વેર. તો મિત્રો, અહીંયા આપણે ગણતરી પણ કરી છે કે લંબાઈ ગુણ્યા પહોળાઈ આપણે કરીશું તો આપણને લંબચોરસનું ક્ષેત્રફળ મળશે અને ફાઇનલ આપણો જવાબ આવશે એંસી સેન્ટીમીટર સ્ક્વેર. ત્યારબાદ અને ડી પાવર. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી કાર્યક્ષમતા એટલે કે એફિશિયન્સી. ત્યારબાદ ત્રીસમો પ્રશ્ન, Which one is non metal એટલે કે કયું એક બિન ધાતુ છે? તો ઓપ્શન એ પારો એટલે કે મર્ક્યુરી, બી ગ્રેફાઇટ, સી પિત્તળ એટલે કે બ્રાસ અને ડી લોખંડ એટલે કે આયર્ન. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી ગ્રેફાઇટ. ત્યારબાદ એકત્રીસમો પ્રશ્ન, ખનિજ અવાહક એટલે કે મિનરલ ઇન્સ્યુલેટર કયું છે? તો ઓપ્શન એ કાચ એટલે કે ગ્લાસ, બી ક્વાર્ટઝ, સી અભરક એટલે કે માઇકા અને ડી પોર્સેલિન. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી અભરક એટલે કે માઇકા. ત્યારબાદ બત્રીસમો પ્રશ્ન, Which is the unit electrical power એટલે કે ઇલેક્ટ્રિકલી પાવરનો એકમ કયો છે? તો option A volts, B ohm, C watts અને ડી એમ્પિયર. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી વોટ્સ. ત્યારબાદ તેત્રીસમો પ્રશ્ન, જો કોઈ વસ્તુ તેના આસપાસના સંબંધમાં તેની સ્થિતિ બદલે નહીં તો તેને શું કહે છે? તો ઓપ્શન એ વસ્તુ ગતિમાં છે એટલે કે બોડી એટ મોશન, બી વસ્તુ સ્થિર છે એટલે કે body at rest, C speed અને ડી વેગ એટલે કે વેલોસિટી. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી વસ્તુ સ્થિર છે એટલે કે બોડી એટ રેસ્ટ. ત્યારબાદ ચોત્રીસમો પ્રશ્ન, ધાતુનો એવો કયો ગુણધર્મ છે કે જે જ્યારે ગરમી આપવાથી તે પીગળે છે? તો ઓપ્શન એ વાહકતા એટલે કે કન્ડક્ટિવિટી, બી ટીપાઉપણું એટલે કે મેલિએબિલિટી, સી ફ્યુઝિબિલિટી અને ડી તાણ સામર્થ્ય એટલે કે ટેનાસિટી. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી ફ્યુઝિબિલિટી. ત્યારબાદ પાંત્રીસમો પ્રશ્ન, કયા કાસ્ટ આયર્નને વેલ્ડ કરી શકાતા નથી? તો option A grey cast iron, B સફેદ કાસ્ટ આયર્ન, સી ટીપાઉ કાસ્ટ આયર્ન અને ડી નોડ્યુલર કાસ્ટ આયર્ન. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી સફેદ કાસ્ટ આયર્ન એટલે કે વ્હાઇટ કાસ્ટ આયર્ન. ત્યારબાદ છત્રીસમો પ્રશ્ન, ઇલેક્ટ્રિક લેમ્પના ફિલામેન્ટમાં કઈ એલોયનો ઉપયોગ થાય છે? તો option A cobalt, B vanadium, C tungsten અને ડી સિલિકોન. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી ટંગસ્ટન.
ત્યારબાદ સાડત્રીસમો પ્રશ્ન, એકમ સમયમાં થયેલા કાર્યને શું કહે છે? તો ઓપ્શન એ શક્તિ એટલે કે એનર્જી, બી પાવર, સી બળ એટલે કે ફોર્સ અને ડી પ્રવેગ એટલે કે એક્સેલરેશન. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી પાવર. ત્યારબાદ આડત્રીસમો પ્રશ્ન, અવરોધનો એકમ કયો છે? તો option A ampere, B volt, C ohm અને ડી વોટ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી ઓમ. ત્યારબાદ ઓગણચાલીસમો પ્રશ્ન, નીચેનામાંથી કયું એક અવાહક છે? એટલે કે which among the following is an insulator? તો ઓપ્શન એ તાંબુ એટલે કે કોપર, બી એલ્યુમિનિયમ, સી ચાંદી એટલે કે સિલ્વર અને ડી અભ્રક એટલે કે માઇકા. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી અભ્રક એટલે કે માઇકા. ત્યારબાદ ચાલીસમો પ્રશ્ન, કયા તાપમાન પર ફેરનહીટ અને સેન્ટીગ્રેડ થર્મોમીટરમાં રીડિંગ સમાન હોય છે? તો ઓપ્શન એ માઇનસ આડત્રીસ ડિગ્રી સેલ્સિયસ, બી માઇનસ ઓગણચાલીસ ડિગ્રી સેલ્સિયસ, સી માઇનસ ચાલીસ ડિગ્રી સેલ્સિયસ અને ડી માઇનસ એકતાલીસ ડિગ્રી સેલ્સિયસ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી માઇનસ ચાલીસ ડિગ્રી સેલ્સિયસ. ત્યારબાદ એકતાલીસમો પ્રશ્ન, સાઇન થીટા એ શેની બરાબર હોય છે? તો ઓપ્શન એ સામેની બાજુ બાય કર્ણ, બી કર્ણ બાય સામેની બાજુ, સી પાસેની બાજુ બાય કર્ણ અને ડી કર્ણ બાય પાસેની બાજુ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ સામેની બાજુ બાય કર્ણ. તો મિત્રો, અહીંયા સમજ માટે આપણે સાઇન થીટા બરાબર સામેની બાજુ બાય કર્ણ, કોસ થીટા બરાબર પાસેની બાજુ બાય કર્ણ અને ટેન થીટા બરાબર સામેની બાજુ બાય પાસેની બાજુ થાય. ઉપયોગ થાય છે. તો ઓપ્શન એ ચિનાઈ માટી એટલે કે પોર્સેલિન, બી પીવીસી, સી બેકેલાઇટ અને ડી ઇબોનાઇટ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી બેકેલાઇટ. ત્યારબાદ તેતાલીસમો પ્રશ્ન, કયું હીટ ઇન્સ્યુલેટર છે? તો ઓપ્શન એ થર્મોકોલ, બી તાંબુ એટલે કે કોપર, સી પિત્તળ એટલે કે બ્રાસ અને ડી એલ્યુમિનિયમ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ થર્મોકોલ. ત્યારબાદ ચુવાલીસમો પ્રશ્ન, લો કાર્બન સ્ટીલનું બીજું નામ શું છે? તો option A low alloy steel, B high alloy steel, C high speed steel અને ડી માઇલ્ડ સ્ટીલ. તો આનો સાચો જવાબ છે option number D mild steel. ત્યારબાદ પિસ્તાલીસમો પ્રશ્ન, એસઆઈ સિસ્ટમમાં દબાણનો એકમ કેટલો છે? તો option A joule, B pascal, C bar અને ડી ન્યૂટન. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી પાસ્કલ. ત્યારબાદ છેતાલીસમો પ્રશ્ન, એક વિષમ બાજુ ત્રિકોણના માપ ચાલીસ એમએમ, વીસ એમએમ અને અઠ્યાવીસ એમએમ છે, તો તેની પરિમિતિ કેટલી હશે? તો ઓપ્શન એ અડસઠ એમએમ, બી ઇઠ્યોતેર એમએમ, સી અઠ્યાસી એમએમ અને ડી અઠ્ઠાણું એમએમ એમએમ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી અઠ્યાસી એમએમ. તો મિત્રો, અહીંયા સમજ માટે આપણે ગણતરી પણ કરેલી છે. તો અહીંયા ત્રિકોણની પરિમિતિ બરાબર ત્રણ બાજુનો સરવાળો, તો અહીંયા ચાલીસ પ્લસ વીસ પ્લસ અઠ્યાવીસ કરીશું તો ફાઇનલ અઠ્યાસી એમએમ જવાબ આપણને મળશે. મિત્રો, અહીંયા જે સેન્ટીમીટર લખે છે એની જગ્યાએ એમએમ આવે, એ ખાસ ધ્યાન દોરવું.
ત્યારબાદ સુડતાલીસમો પ્રશ્ન, એક લંબચોરસની લંબાઈ ત્રીસ મીટર, પહોળાઈ વીસ મીટર અને ઊંચાઈ દસ મીટર હોય તો તેનું કદ કેટલું થાય? તો ઓપ્શન એ પાંચ હજાર નવસો મીટર ક્યુબ, બી છ હજાર મીટર ક્યુબ, સી છ હજાર સો મીટર ક્યુબ અને ડી છ હજાર બસો મીટર ક્યુબ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી છ હજાર મીટર ક્યુબ. તો એની પણ આપણે અહીંયા ગણતરી કરી છે કે લંબાઈ એલ બરાબર ત્રીસ મીટર, પહોળાઈ વીસ મીટર અને ઊંચાઈ આપણે દસ મીટર લીધી છે. તો લંબચોરસ ટાંકીનું જે કદનું સૂત્ર છે તો લંબાઈ ગુણ્યા પહોળાઈ ગુણ્યા ઊંચાઈ આપણે કરીશું તો ફાઇનલ આપણને છ હજાર મીટર ક્યુબ જવાબ મળશે. ત્યારબાદ અડતાલીસમો પ્રશ્ન, આપેલ ઓબ્જેક્ટનું નામ શું છે? તો મિત્રો અહીંયા આકૃતિ આપી છે, એ ઓબ્જેક્ટનું નામ જણાવવાનું છે. તો option A triangular prism, B frust frustum of pyramid, C frustum of cone અને ડી હેક્ઝાગોનલ પ્રિઝમ. તો આનો સાચો જવાબ છે option number C frustum of a cone. એટલે કે જે કોન છે એ ફ્રસ્ટમ ઉપરથી ટોચથી કટિંગ કરેલો છે એટલા માટે એને ફ્રસ્ટમ ઓફ કોન કહેવાય છે. તો મિત્રો નેક્સ્ટ વિડીયોમાં આપણે બીજા મોસ્ટ આઈએમપી પ્રશ્નો વિશે આપણે ચર્ચા કરીશું.